Okay roll.
સાહેબ, શું ઘટના બની પોલીસ સ્ટેશન?
અ, કચ્છ જિલ્લાના નખત્રાણા પોલીસ સ્ટેશનના મોટી વિરાણી ગામના યુવક યુવતીઓ પ્રેમ સંબંધના કારણે ગુમ થયેલા હતા. આ અંગેની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવેલી હતી, જે અંગેની તપાસ કરતા તપાસ અધિકારીને એવી હકીકત મળેલ કે આ યુવક યુવતીઓ બંને જે રાજકોટ શહેરમાં અત્યારે છે. જેથી કરીને એમણે એમના પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરતા police inspector Nakhatrana police station દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીને આ બાબતે માહિતી આપવામાં આવેલી હતી અને અ, ન- યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા પોતાના સ્ટાફને આ બાબતે કામે લગાડતા એજી ચોક ખાતેથી આ યુવક યુવતીઓ મળી આવતા તેમને પોલીસ સ્ટેશને લાવી અને નાગરિક સુવિધા કેન્દ્ર ખાતે બેસાડેલ હતા. આ દરમિયાન અ, બંને યુવક યુવતીઓ નાગરિક સુવિધા કેન્દ્રની અંદરથી બંધ કરી અને બ્લેડ જેવા તીક્ષ્ણ અ, વસ્તુ વડે પોતાના ગળાના ભાગમાં ઈજા પહોંચાડેલ છે અને આ દરમિયાન ખૂબ લોહી વહી જતા જે યુવતી હતી એમનું અહીંયા ઘટના સ્થળે મૃત્યુ થયેલ છે અને અત્યારે હાલ યુવક જે છે સારવાર હેઠળ છે. આગળની તપાસ એસીપી વેસ્ટ રાજકોટ શહેરના ચલાવી રહ્યો છે.
ઓકે.